મારી તાપી કાંઠાની. ઘણાય કે મેલડી હું કરી દે સાહેબ. એકાદી પલવાર મારી વાત ઉપર ધ્યાન આપો તો કહું મેલડી હું કરી દે સાહેબ. જગતમાં મેલડી હું હોત આપો. એ જેના હૃદયમાં મારી મેલડીના નામનો ભરોસો પડ્યો હશે ને કદાચ રૂપીએ દુબળો હશે, બાકી દિલથી મારી મેલડી વાળો કોઈ દાડો દુબળો નહીં હોય સાહેબ. એ જગતના ચોકની માલિકા માતાજી મેલડી શું કરી દે સાહેબ? જેને મેલડીની ખમા મળી જાય, જેને મેલડીની મજા મળી જાય સાહેબ. મુકા ભુવા તમારી સામે જ બેઠો સાહેબ. આ જગત છે સાહેબ, સાંજે કાંઈક વાતું કરે ને સવારે કાંઈક નોખી વાતું કરે સાહેબ. સાંજે કાંઈક અલગ વાતું કરે ને સવારે કાંઈક અલગ વાતું કરે. એ પણ જેને ભેટો થઈ જાય મારી તાપીના કાંઠા વાળીનો, એ કદાચ જગતના ચોકની માલિપા કદાચ મેલડીનો ભેટો થાય ને જો જિંદગી નો બનાવી દે તેથી તો મારી તાપીના કાંઠા વાળી મેલડી નો હોય બાપ. પધારો બેન. એ જગતના ચોકની માલિપા એક મારી વિનંતી છે, મને જરાક ભુવા દાદા દેખાય એવું રહેવા દો. દેવા કાકા, ભુવા દાદા દેખાય એવું મને થોડોક માર્ગ કરી દો, કારણ કે મારે વાત એ કરવી છે, મેલડી હું કરી દે સાહેબ. એ જગતના ચોકની માલિપા જેને મારી મેલડી મળી જાય, મારી મેલડીની ખબા જેને મળી જાય. જગતના ચોકની માલિપા માણસ જેને ગાંડો ગાંડો કરતા કે આ ગાંડો છે, આને વાત નો કરાય, આને શાળા નો કરાય, આને બતાવાય નહીં, એ એને મારી જોગ માયા મેલડી કે કદાચ મારો ભેટો થઈ જાય અને જિંદગી કેમ જીવવી એ નો શીખવાડી દઉં તો જગતના ચોકની માલિપા હું તાપીના કાંઠાવાળી મેલડી નો હોવા.
અલા અહીંયા અનેક વાતો સાહેબ. તાપીના કાંઠે સાહેબ એમના માણસનો મલાવડો ભેગો નથી થતો સાહેબ. ઘણી બધી વાતો માતાજી મેલડીની મારે આપ બધાને કરવી છે, નાની નાની વાતો માતાજી મેલડીની. મેલડી અહીંયા શું કરી દેશે સાહેબ? હા ઉમેશ, એ જગતના ચોકની મારી પાસે સાહેબ મારી તાપીના કાંઠે મેલડી બેઠી ને સાહેબ, મારી તાપી કાંઠાવાળી મેલડી તો બેઠી, પણ ભેળી સાહેબ મારી ભોળા ભાવની, મારી મુકલા ગાંડાની ભક્તિની મારી મહાણી પણ બેઠી છો સાહેબ. એ કદાચ હાલતા એને માથું નમી જાય, હાલતા એને માથું નમી જાય, અને ભલા માણસ જો કાળા કળિયુગની મારી પાસે કોઈની પાસે માથું નમવા દે તેથી તો મારી જોગ ભાયા મારી મહાણી નો હોય બાપ. આયા બેન શ્રી રમેશ, મારી મહાણી ના બોલે બોલાય નો, બોલે બોલાય નો, હાલ મારી મહાણી ના વેણે કોઈ થી ઉભો રેવાય નો, ઉભો રેવાય નો. ઓ બોલ્યા બોલે રે બોલે મારી મહાણી બો બો. અરે અરે મારી મુકલા ગાંડાની જ લઈ મહાણી મેલડી, મહાણી મેલડી. હે દેવી હાલ નો કહેવાય, દેવી હાલ નો કહેવાય. અને કદાચ જો હાલ કહેવાય જાય ને મારી ટપોરેલ કાળી નાગણી કે કદાચ વડના થડની મારી પાસે હવા વેતીની નાગણી બનીને ઉતરી ન જાવ તેથી તો હું મહાણી નો હોબા. મામા
એક મહાણી મેલડી બોલું હો આપા.
મામા
હે જતા તો હવ લે, જો મન ભરેલાના ઠાઠડિયા ચાર લઉં તો મહાણી મેલડી લો આપા.
મા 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 મા
આવતાય કાપું જતાય કાપું તો મહાણી મેલડી કાપું. વસ્તીને જાજી ખમા હોય પિંટિયા,
જખોઈ માડી
ભલાયું હોય મારા ભેખ.
મા મા
એક મહાણી મેલડી બોલું. આ માંડવડો છે, આ વસ્તી કદાચ આવી નવી ભેગી છે, હે કદાચ તાપી કાંઠાની મેલડી કદાચ ભલું કે, પણ જો કદાચ મારો ભેટો થઈ જાય મારા ગુનામાં આવી જાય તો કદાચ મરે ત્યાં સુધી ભલું કરવા તો જગતની અંદર મહાણી મેલડી મટી જાય.
જખોઈ માડી ઝાડના થડની માલિપે બેઠી છું સાહેબ. આજની તારીખમાં પણ દી ઉગે હવા વેતને નાગણી બનીને તાપીના કાંઠે મારી મેલડી ઉતરી જાય સાહેબ. હવા વેતની નાગણી બની જાય, રૂપિયા જવડી ફેણ માંડી અને લડાકો મારીને કદાચ જોઈએ અહીં તાપીના કાંઠે હોકારો પર દી ઉગે નો આપે તેથી તો મારી મહાણી નો હોય બાપ. અને અડધી રાતનો મધર બારનો ટકોરો છો છે મારી મહાણી આવ્યા છે જ્યારે ભાવથી મજા આવે તાળીનો દાગ આપજો બધાય. એ રાતે બાર વાગે ને મારી મહાણી આવે, એ રાતે બાર વાગે ને મારી મહાણી આવે, મહાણી આવે, મહાણી આવે. એ જાગ જાગ ભુવા તારી મેલડી આવું, જાગ જાગ ભુવા તારી મેલડી આવું, મેલડી આવું. આ ગોપાલ દાભલ્યા, હા આ મારો ભેળો, હા રતન પર, હા હા રતન પર, હા આયા માતાજી મેલડી રમે છે સાહેબ. આપણને ભીડ પડે ને તઈ જ આપણે માતાજી સામું જોઈએ છે સાહેબ. આપણને જેથી વહમી વેળા મંડાય ને તેથી જ આપણે માતાજીના ધોળીના ધડીમલા માતાજીના બાનાદારી ભવાન ગોતવા મળીએ છીએ. એ જગતના ચોકની માલિકા મારી મહાણી મેલડી રમે છે અને ભાવે કભાવે કદાચ એના નામની એક અડધો મિનિટ તાળી પડી ગઈ હોય ને તોય મેલડી કે આ આખો દાડો કદાચ આખો દિવસ ગયો ને એ આખા દાડામાં કદાચ દેહની માથે કાંઈ કરમ સડ્યું હોય બાળીને ભસ્મ ન કરી દઉં તેથી તો તાપી કાંઠાની મેલડી નો બાપ. એટલે તાળીનો દાગ બે હાથ ઊંચા કરી ભાવથી થોડી વાર બધાય. એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, રાતે બાર વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે, મેલડી આવે, મેલડી આવે. એ જાગ જાગ બુવા તારી મેલડી આવો, જાગ જાગ બુવા તારી મેલડી આવો. આયા આમાં ફૂલ ને વધાવો માતા મેલડી ને, આમાં ફૂલ ને વધાવો માતા મેલડી ને. એ રખોબા હોય મારી મેલડી ના બાપ, હોય મારી મેલડી, બોલો મારી તાપી કાંઠાની મેલડી, બોલો કાંઠાની મેલડી, બોલો બોલો મારી તાપી કાંઠાની મેલડી, બોલો કાંઠાની મેલડી, બોલો. આમાં ભાવથી વધાવો માતા મેલડી ને. આયા આટલો બધો ફૂલડાનો વરસાદ થઈ રહ્યો છે. હમણે થોડી જ વારમાં જેને આપણે સાંભળવા છે મોતીભાઈ થાનગઢ, મોતીભાઈ ભરવાડ થાનગઢ, સારો એવો મીઠડો માઢડો કલાકાર. અને મેં કીધું ને સાહેબ, એના ગળાનો તો હું પણ ચાહક છું. અને વળી પાછા હું મેલડી વાળો છું ને મોતીભાઈ પાછા મારી મેલડી વાળા છે, મારી બાવળ વાળી મેલડી હો સાહેબ, થાનગઢમાં બેઠી. હા, એના તરફથી અગિયારસો ની રૂપિયા મારી તાપી કાંઠાની મેલડીનો માંડવો વધાવે મોતીભાઈ ભરવાડ થાન અમારા સાહેબ. વધાવો તાળીના દાગથી મારી બાવળ વાળી મેલડીના નામને. માવતર મેલડી પાંચસો ની રૂપિયા મેલડીનો વધાવે. માતાજી મેલડીને ફૂલડે વધાવે છે જ્યારે મજા આવે તાળીનો દાગ આપજો બે હાથ કરી ભાવથી. સીમાડાવાળી મેલડી નામ પર એકસો ની રૂપિયા. ધન્યવાદ. તુજ કોર્ટ મારો, તુજ કાયદો અમારો, કારણ કે સાહેબ જગતમાં જેને બધુંય મેલડી, જગતમાં જેને બધુંય મેલડી, કોઈની પાસે નાણું હોય તો નાણે બળ કરતો હશે, કોઈ પાસે મોટા માણસનું પડખું હોય તો એના બળે બળ કરતો હશે, પણ મારી મેલડી વાળો હશે ને સાહેબ, એ કોઈના બળે બળ નહીં સાહેબ. કોલરમાં હાથ નાખીને કહેતો હશે કે મારી વાહે મારું પીઠ બળ તો મારી મેલડી છે બાપ. એ સાહેબ જેનું પીઠબળ મેલડી બની જાય, જેનું પીઠબળ મેલડી બની જાય ને કદાચ દુનિયાની માલિપા સાહેબ રાજા રાજા નો બનાવે તેથી તો મારી તાપીના કાંઠાવાળી મેલડી નો હોય બા. અને જગદંબા જોગમાં અહીંયા મેલડીની હાજરી છે જ્યારે મજા આવે તાળીનો દાગ. તુજ કોર્ટ મારો તુજ કાયદો અમારો, કરી દે ગુનાહ માફ મેલડી જજ સોય મારો. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. આ વનરાજ વાળા માયાળુમાં મેલડી જીવ સો તુમારો, મારા હૃદય નો દબકારો મા મેલડી મેલડી. માયાળુમાં મેલડી જીવ સો તુમારો, મારા હૃદય નો દબકારો મા મેલડી મેલડી. તુજ સોયા ધાર મેલડી આશરો મારો મારો, કરજે ગુના માફ મેલડી જજ સોય મારો. એ મારી મેલડી રમે છે જ્યારે ભાવથી કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર, કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર, પાવા અમને તો મારી માતા મેલડીનો પાવા પાવા. લાકડા વાળી મેલડી ભરોસે બસ. દાય મેલડી સરકાર, દાય મેલડી સરકાર, દાય મેલડી સરકાર. માતાજી મેલડી રમે છે મારી તાપી કાંઠાવાળી મેલડી. અનેક ભાવ મારે બોલવા છે, ગાવા છે. અમારા લાલભાઈ કસોટિયા યાદી કરાવી છે જગદંબા. મેલડી અમારા માટે શું છે સાહેબ? મેલડી વાળા માટે મેલડી શું છે? એ મનના મોજીલા બે દિલના દાતા, એ મારી મેલડીના નામ ઉપર મરવા તૈયાર તૈયાર મરવા. મેલડી વાળા યમે મેલડી વાળા, મેલડી વાળા યમે મેલડી રે વાળા રે વાળા. એ સરકાર, એ સરકાર, માયાળુ મેલડી, માયાળુ મેલડી.
હે મનના મોજીલા અમે દિલના દાતા દાતા, મેલડીના નામ ઉપર મરવા તૈયાર મરવા તૈયાર. મેલડી વાળા અમે મેલડી રે વાળા, મેલડી વાળા અમે મેલડી રે વાળા, મેલડી રે વાળા. આ વિપુલ, આ વિપુલ.